Brought to you by Tecno Spark 20 series smartphones.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાત તકની વિશેષ રજૂઆત નિષ્કર્ષ અને હું છું નિશિત. જ્યારથી પરષોત્તમ રૂપાલાએ બેજવાબદારી ભર્યું નિવેદન આપ્યું છે ત્યારથી લઈને આજ દિન સુધી ક્ષત્રિય સમાજ ઠેક ઠેકાણે વિરોધ પ્રદર્શન કરી રહ્યો છે. સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગોમાં વિરોધ થઈ રહ્યા છે, નાના નાના ગામોમાં વિરોધ થઈ રહ્યા છે. ક્યાંક ગામમાં ભારતીય જનતા પાર્ટીના પ્રવેશબંધીના પોસ્ટર્સ લાગી ચૂક્યા છે. કોંગ્રેસની ફેવરમાં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કરવાના નિયમ લેવાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રમાં જો સૌથી વધારે જ્યાં વિરોધ જોવાઈ રહ્યો હોય તો એ છે જામનગર. હવે ઘણા બધા લોકોનું એવું માનવું છે કે જામનગરમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે પૂનમ માડમ, આહિર ચહેરો છે, વર્તમાન સાંસદ છે, તેમને રિપીટ કરાયા તો ત્યાં વન સાઇડેડ ગેમ છે. જેપી મારવિયા નવો ચહેરો છે એટલે પૂનમ માડમ આસાનીથી જીતી જશે. પરંતુ આજના વિડીયોમાં હું તમને કેટલાક એવા આંકડાને કેટલુંક એવું એનાલિસિસ આપની સાથે શેર કરવાનો છું જેથી જે જાણીને એક સમય માટે એ તમામ લોકોને શંકા થશે, જે વન સાઇડેડ ગેમ માની રહ્યા છે તમામના મનમાં એક સમય માટે શંકા થશે કે અહીંયા કંઈક નવા જૂનીના એંધાણ જોવા મળી શકે છે. હવે એક વાત બહુ સ્પષ્ટ ક્ષત્રિય સમાજ પહેલા દિવસથી કરી રહ્યો છે કે અમારો વિરોધ વડાપ્રધાન કે ભારતીય જનતા પાર્ટી વડાપ્રધાન કે અમિત શાહ વિરુદ્ધનો નથી, અમારો વિરોધ માત્ર પરષોત્તમ રૂપાલા વિરુદ્ધનો છે જેમણે આ નિવેદન આપ્યું છે. પરષોત્તમ રૂપાલાએ હાવેવર માફી માંગી, પરંતુ ક્ષત્રિય સમાજ તેમને સ્વીકારવા તૈયાર નથી. હવે જામનગરનું આપ કાલાવડ લઈ લો, ધ્રોલ લઈ લો, જામ કલ્યાણપુર લઈ લો, જે જામનગર લોકસભા સીટમાં જ આવે છે, તમામ જગ્યાએ નવા ઘેડગામ લઈ લો, ત્યાં તમામ જગ્યાએ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. પૂનમ માડમ જ્યાં જ્યાં પણ પ્રચાર પ્રસાર કરવા જાય છે ત્યાં ત્યાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય મહિલાઓ વિરોધ કરવા પહોંચી જાય છે. ક્યાંક પોસ્ટર ફાડે છે, ક્યાંક કપાળ પર ચંદન કરીને કપાળ પર કંકુ લગાડીને વિરોધ કરે છે. કહેવાનો મતલબ એ છે કે પૂનમ માડમ જ્યાં જ્યાં પણ પ્રચાર પ્રસાર કરવા માટે નીકળે છે તેમના કાફલામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, ક્ષત્રિય યુવાનો ધસી આવે છે, કાળા વાવટા ફરકાવી છે, વિરોધ કરે છે. હવે આ તો વાત થઈ વિરોધની. હવે એ સમજવાનો પ્રયાસ કરીએ કે શા માટે આ વન સાઇડેડ ગેમ નથી, અથવા તો શા માટે પૂનમ માડમ માટે ક્ષત્રિય સમાજનો આક્રોશ, આ ક્ષત્રિય સમાજમાં જે ઉત્પન્ન થયેલી વિરોધની જ્વાળા છે પૂનમ માડમને નુકસાન કરી શકે છે, એ સમજવાનો પ્રયાસ કરીએ. પહેલાં તો એ સમજી લો, બેઝિક સમજી લો કે આ ક્ષત્રિય સમાજના વિરોધને સરકાર પણ ગંભીરતાથી લે છે અને એટલા માટે જ ગઈકાલે રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી જામનગર પહોંચી ગયા. એના બે કારણ હતા. એક તો જામનગરમાં 2 મે સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે, એમની સમીક્ષા પણ કરી, સાથોસાથ વિરોધની સ્થિતિની પણ સમીક્ષા કરવામાં આવી એવી ચર્ચાઓ છે. એટલે એનો મતલબ એ થયો કે સરકાર જાણે છે કે જામનગરમાં જોરશોરથી ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે. આ વાત થઈ નંબર 1. નંબર 2, પૂનમ માડમ આહિર ચહેરો છે, આહિર સમાજમાંથી આવે છે. તેઓ ગત વખતે જીતી ગયા હતા, તેમને રિપીટ કરવામાં આવ્યા. પરંતુ જે જ્ઞાતિ સમીકરણ જામનગરનું છે અને જે પ્રકારનો વિરોધ જામનગરમાં ચાલી રહ્યો છે તે કંઈક અલગ જ વાત પર ઇશારો કરે છે. હવે એ જરૂરી નથી કે જ્ઞાતિ સમીકરણ જે આપણે વિચારીએ છીએ અથવા તો આપણું જે એનાલિસિસ છે હંમેશા સાચું પડે. કોઈ પણ એનાલિસિસ પરિણામ ન આવે ત્યાં સુધી તેને સાચું માની શકાય નહીં. પરંતુ જામનગરમાં જે હવા ઉત્પન્ન થઈ છે વિરોધની, જે પ્રકારનો વિરોધ જામનગરમાં થઈ રહ્યો છે તેને જોતા લાગે છે કે આ વખતે સ્થિતિ 2019 જેવી નથી, વન સાઇડેડ ગેમ નથી. હવે એની પાછળનું કારણ લેવા પાટીદાર સમાજનો ચહેરો જેપી મારવિયા જ માત્ર નથી, એની પાછળનું કારણ એ પણ છે કે જામનગરનું જ્ઞાતિ સમીકરણ કંઈક અલગ કહાની કહે છે. એના જ્ઞાતિ સમીકરણ પર એક નજર કરી લઈએ, જેથી કરીને એ નજર કરીએ પહેલા આપણે કહીએ કે જામનગરમાં બીજી તારીખે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભા છે, તે પહેલા જામનગરનો ક્ષત્રિય સમિતિ જે છે એમણે પત્ર જાહેર કર્યો છે અને લોકોને વિનંતી કરી છે કે કોઈએ કાયદો હાથમાં લેવાનો નથી. એટલે કોઈએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સભામાં વિરોધ કરવાનો નથી અથવા તો કાયદો હાથમાં લઈને પોતાનો રોષ વ્યક્ત કરવાનો નથી. હવે આ પત્ર એક લાઇનની વાત એ સ્પષ્ટ કરે છે કે ક્ષત્રિય સમાજનો વિરોધ જામનગરમાં, ક્ષત્રિય સમાજનો વિરોધ વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સમક્ષ નથી. હવે રૂપાલા પણ જાહેરમાં કહી ચૂક્યા છે કે મેં કરેલી ભૂલ અથવા તો મેં કહેલું નિવેદનના કારણે તમે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો વિરોધ ન કરશો. અને ક્ષત્રિય સમાજના આગેવાનો પણ વારંવાર કહી ચૂક્યા છે કે અમારો વિરોધ અમિત શાહ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધનો નથી. એટલે બીજી તારીખની જે સભા છે એ શાંતિપૂર્ણ માહોલમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી સંપન્ન કરશે એની પૂર્ણ શક્યતાઓ છે, એમાં કોઈ વાંધા વચકા થવાના નથી ને આ વાત ખુદ ક્ષત્રિય સમાજે પત્ર જાહેર કરીને કરી છે. હવે આવીએ સીધા એ મુદ્દા પર કે જામનગરમાં પૂનમ માડમ માટે મુશ્કેલી શા માટે દેખાઈ રહી છે. હવે જામનગરની જનતા સાથે જ્યારે અમે વાતચીત કરી ત્યારે પણ કેટલાક એવા નિવેદનો હતા, કેટલીક એવી વાતો હતી જે ઇશારો કરે છે કે આ વખતે બધું સમૂહસૂત્રું નથી, બધું વન સાઇડેડ ગેમ જે દેખાય છે ભાઈ એવું નથી. જ્ઞાતિ સમીકરણમાં સૌથી પહેલા નંબર ઉપર છે પાટીદાર. લેવા પાટીદાર સમાજમાંથી આવે છે જેપી મારવિયા. પાટીદારની મતદારોની સંખ્યા લગભગ 2.47 લાખ છે. બીજા નંબર પર આવે છે મુસ્લિમ મતદારો. હવે જામનગરમાં હોય, ગુજરાતમાં હોય, આપણે જાણીએ છીએ કે મુસ્લિમ મતદારોનો ઝુકાવ કયા પક્ષ તરફ રહ્યો છે, પરંતુ એવું જરૂરી નથી કે મુસ્લિમ 2.36 લાખ મતદારો તમામ એક પક્ષી અથવા તો એક તરફી મતદાન કરે અથવા તો પાટીદાર મતદાન કરે. પરંતુ આ આંકડાઓથી સમજવાનો પ્રયાસ આપણે કરીએ છીએ કે શા માટે થોડું મુશ્કેલ લાગી રહ્યું છે અને એમાં ક્ષત્રિય સમાજનો વિરોધ ક્યાં રોલ અદા કરે છે. હવે આહિર સમાજના વોટ છે 1.74 લાખ, જે સમાજમાંથી પૂનમ માડમ આવે છે. ત્યારબાદ ચોથા નંબર પર છે દલિત સમાજ, જેમના વોટર્સની સંખ્યા છે 1.62 લાખ અને તે બાદ આવે છે ક્ષત્રિય સમાજ, જેમના વોટર્સની સંખ્યા છે 1.35 લાખ અને સતવારા સમાજની મતદારોની સંખ્યા 1.21 લાખ છે. અને કુલ મળીને આપ જોઈએ અન્ય વોટર્સ 7.5 લાખ અથવા તો એની આસપાસ છે. કુલ વોટર્સ 18 લાખ આસપાસ જામનગરમાં છે. હવે આ ગણિતને વ્યવસ્થિત સમજવાનો પ્રયાસ કરીએ એ પહેલાં આપને કહી દઉં કે કયા વર્ષમાં કેટલું મતદાન થયું હતું, એટલે જનરિક આઈડિયા આવશે કે આમાં ચિત્ર સ્પષ્ટ તમને થઈ જશે. 2009માં 46% જામનગરનું મતદાન થયું, 2014માં 52% અને 2019માં 61% મતદાન થયું. એટલે કે લગભગ એક એવરેજ માનીને ચાલીએ તો 50થી 60% મતદાન લોકસભાનું થાય છે. હવે આ વખતે મતદાન કેટલું થાય છે 7 તારીખ બાદ જે સાંજે આંકડા આવશે તેના પરથી ખ્યાલ આવશે, પરંતુ તમામે પોતાના મતાધિકારનો ઉપયોગ જરૂરથી કરવો જોઈએ. વધુમાં વધુ મત થાય એ લોકશાહીના હિતમાં છે. પરંતુ જે ગત આંકડાઓ છે, જે જ્ઞાતિ સમીકરણ છે, એના ઉપરથી એક વાત સાબિત થઈ રહી છે કે જો ક્ષત્રિય સમાજનો આક્રોશ એટલે કે 1.35 લાખ મતદારો જે જાહેરાત કરે છે, જે નક્કી કરે છે એ પ્રમાણે મતદાન થયું. જો જેપી મારવિયા જે પાટીદાર યુવાન છે, જે પાટીદાર ચહેરો છે, ભલે નવો ચહેરો છે પરંતુ સમાજ પાટીદાર છે, નરેશ પટેલ ખોડલધામના આવીને જેપી મારવિયાને જ્યારે ટિકિટ આપી ત્યારે તેમણે કોંગ્રેસનો આભાર માની લીધો હતો કે ધન્યવાદ છે કોંગ્રેસનો જેમણે લેવા પાટીદાર યુવાનને ટિકિટ આપી હતી. એવી પણ ચર્ચાઓ છે કે ખોડલધામમાં પરષોત્તમ રૂપાલા કરતાં પરેશ ધાનાણીને આવકાર વધુ સારો મળી રહ્યો છે, આવી ચર્ચાઓ છે. જો આ સમીકરણો સેટ કરીએ, જો વધુ ઝુકાવ પાટીદારોનો જેપી મારવિયા તરફ છે, આ વખતે ભાજપ તરફ નથી, જો એવી ચર્ચાઓ ચાલી રહી છે, વાત સાચી છે, તો 2.5 લાખ મતદારો પાટીદારના, 1.35 લાખ જેટલા મતદારો ક્ષત્રિયોના અને લગભગ 2.25 લાખ જેટલા મતો મુસ્લિમ સમાજના અને લગભગ 1.5 લાખ જેટલા મતો દલિત સમાજના, સતવારા સમાજ અને અન્ય સમાજ. હવે અન્ય સમાજ જે છે, અન્ય સમાજના 7.5 લાખ જેટલા વોટ્સ છે, એના પર મદાર છે કે આ વખતે પરિણામ શું આવે છે. જો જે પ્રમાણેની સ્થિતિ છે, જે પ્રમાણેનો આક્રોશ છે અને જે પ્રમાણે આપણે માની રહ્યા છે કે કદાચ જો આવું થઈ ગયું તો કિંગ મેકરની ભૂમિકા છે અન્ય સમાજના મતદારો, એટલે કે સતવારા, ક્ષત્રિય, મુસ્લિમ, દલિત અને પાટીદાર મતદારો સિવાયના જે મતદારો જામનગર લોકસભા સીટ પર વસે છે તેના પર મદાર છે કે આ વખતે પરિણામ જામનગરનું શું આવશે. 2019ની સ્થિતિએ 2024નું મૂલ્યાંકન અથવા તો કમ્પેરિઝન એટલા માટે નથી થઈ શકતું કારણ કે આ વખતે ક્ષત્રિય સમાજમાં ભારેલા અગ્નિ જેવો આક્રોશ છે, જામનગરમાં વધુ આક્રોશ છે. એટલે કે જે પ્રમાણેની સ્થિતિ અત્યારના જોવા મળી રહી છે તેનાથી પરિણામ 2019 જેવું જ આવશે તેવું કહેવું મુશ્કેલ છે. બીજી વાત, અને એટલા માટે જ એવું ચર્ચાઈ રહ્યું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સભા સ્થળ તરીકે જામનગર પસંદ કર્યું છે, કારણ કે જામનગરમાં જો પોરબંદર અને જામનગર બંને બેઠક પર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સભાની અસર થશે, પરંતુ પોરબંદરમાં ક્ષત્રિય સમાજની વસ્તી નહિવત છે અને જામનગરમાં લગભગ 1.25 લાખ 1.5 લાખ જેટલી વસ્તી છે. અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ પ્રયાસ એવો હશે કે જામનગરમાં સભા કરીને નારાજ ક્ષત્રિયોને મનાવવાનો પ્રયાસ કરશે અથવા તો એક મેસેજ સ્ટેજ પરથી આપવાનો પ્રયાસ થશે, પરંતુ એની અસર કેટલી થશે એ તો મતદાનના સમયે જ ખ્યાલ આવશે. પરંતુ એક લાઇનની વાત એ છે કે આ વખતે જામનગરમાં ચિત્ર એટલું સ્પષ્ટ નથી જેટલું 2019માં હતું અથવા તો જેટલું પરિસ્થિતિને 2019ની સરખામણી આંકવામાં આવી રહી છે કે વન સાઇડેડ ગેમ છે, એવી સ્થિતિ અત્યારના સ્થિતિ પ્રમાણે ક્ષત્રિયોના આક્રોશને જોતા લાગી રહી નથી. અને જ્ઞાતિ સમીકરણ પણ, જ્ઞાતિનું ગણિત પણ એવી રીતે ફિટ બેસી રહ્યું છે કે જો હકીકતમાં આક્રોશ જે છે એ મતદાનમાં પરિવર્તિત થયો તો પૂનમ માડમ માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. આવા જ કેટલાક અપડેટ્સ, આવા જ કેટલાક એનાલિસિસ સાથે આવતા વિડીયોમાં ફરી મળીશું. જો તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. આ સમગ્ર વાત પર તમારા શું વિચાર છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારા જામનગરના મિત્રો, પોરબંદરના મિત્રો ને ક્ષત્રિય સમાજના આગેવાનો અને સાથોસાથ જેને આ વિડીયો ગમે છે એવા લોકોને શેર કરવાનું ભૂલતા નહીં. તો આવતા આ વિડીયોમાં ફરી મળીએ છીએ, ત્યાં સુધી મને એટલે કે નિશિત રાજગુરુને આપો રજા. નમસ્કાર.